હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ચોખાના લોટની ઇન્સ્ટન્ટ ચકરી બનાવીશું. તો આ ચકરી બજાર જેવી ક્રિસ્પી અને કુરકુરી બનશે અને માત્ર બાર જ મિનિટમાં એકદમ ટેસ્ટી એવી ચકરી બનીને તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો બે વાટકા ચોખાનો લોટ લીધો છે. લોટ ઝીણો અને ચાળીને લેવાનો. તો વજનમાં ત્રણસો ગ્રામ મેં ચોખાનો લોટ લીધો છે. તો ચોખાના લોટમાં કોઈ બાઇન્ડિંગ નથી હોતું, તો તેના માટે મેં અડધી વાટકીથી ઓછો એટલો ઘઉંનો રોટલીનો ઝીણો લોટ લીધો છે અને વજનમાં પચાસ ગ્રામ જેટલો ઘઉંનો ઝીણો લોટ છે. આ લોટને પણ આપણે ચાળીને લેશું. હવે મસાલામાં અડધી ચમચી હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. આદુ મરચીને મેં આ રીતે પાણી એડ કરી અને સાવ ક્રશ કરીને લીધું છે. મોણ માટે મેં ચાર ચમચી જેટલું ઘી લીધું છે અને ઘી આ રીતનું જામેલું લીધું છે. જો ઘીને તમે પીગાળીને લ્યો તો તમારે આઠ ચમચી જેટલું ઘી એડ કરવાનું અને જો તમારે આગળ માખણ હોય તો તમારે માખણ પણ એડ કરી શકાય અથવા દૂધની મલાઈ પણ એડ કરી શકાય. દૂધની મલાઈ લેવી હોય તો તમારે એને ચાર ચમચી જેટલી દૂધની મલાઈ એડ કરવાની. બે ચમચી જેટલા સફેદ તલ આ રીતનું મિક્સ કરી અને મુઠ્ઠી વડે એ રીતનું મોણ એડ કરી અને આપણે લોટ બાંધશું. તો અત્યારે હું છાશથી લોટ બાંધું છું. છાશથી આ ચકરી એકદમ સ્વાદમાં ખાટી મીઠી બનશે. તો જેમ જોઈએ એમ છાશ એડ કરી અને આપણે લોટ બાંધવાનો છે. તો આ લોટ ઢીલો જ બાંધવાનો છે. તો આ રીતના લોટ બાંધવાથી મારે દોઢ વાટકા જેટલી છાશની જરૂર પડી છે. તો આ રીતના સોફ્ટ એવો લોટ બાંધી ઢાંકીને પાંચ મિનિટ માટે આપણે રહેવા દેશું. તો એકદમ સોફ્ટ એવો આપણો લોટ બાંધીને તૈયાર થયો છે. તો ચકરી બનાવવા માટે મેં આ રીતના એક સંચો લીધો છે. તો આ રીતની જે સ્ટાર ચકરી આવે છે એનો ઉપયોગ કરશું. આ રીતે ચકરીને મૂકી અને આ સંચો છે એને આપણે તેલથી એકદમ સરસ ગ્રીસ કરશું. આ રીતે તેલવાળો કરવાથી ચકરી એકદમ સરસ પડશે અને લોટ સંચા સાથે બિલકુલ નહીં ચીપકે. તો આ રીતના તેલથી ગ્રીસ કરી અને જે આપણે લોટ બાંધીને તૈયાર કર્યો છે એને આ રીતે હાથમાં લોટ લઈ અને આ રીતના સરસ થોડો લાંબો લોટ કરી અને આ રીતના આખો સંચો આપણે ભરી લેશું. આ રીતના લોટ ભરી અને આપણે સંચો પેક કરશું.
તો એકદમ સરસ એના આટા બંધ કરી અને આ સંચાને આખો પેક કરી અને એક હાથે આ સંચાને આ રીતે પકડી અને ઉપરથી સંચાને આ રીતે ગોળ ફેરવી અને ચકરી બનાવશું. તો આ તૂટી ગઈ એટલે મેં થોડી નાની કરી છે, પણ તમારે જે સાઈઝની કરવી હોય અવડી તમે ચકરી બનાવી શકો. તો આ રીતે ધીમેથી ગોળમાં હાથ ફેરવી અને ચકરી બનાવી લેવાની. તો આ રીતે ચકરીને ચીપકાઈ દેવાની છે. આ રીતે ચીપકવાથી તેલમાં ચકરી બિલકુલ છૂટી નહીં પડે. તો આ રીતે હળવા હાથે ધીમેથી ગોળમાં સંચો ફેરવી અને તમારે જે સાઈઝની ચકરી કરવી હોય એ રીતે કરી અને આ રીતે ચીપકાઈ દેવાની. જો તમને આ રીતે ના ફાવે તો એના આ રીતના લીટા કરી અને આ રીતે બહારથી અંદર ગોળ ફેરવી અને પણ ચકરી તમે બનાવી શકો. આ રીતે પણ એકદમ ઇઝી છે અને એકદમ ફટાફટ આ રીતે પણ બની જશે. તો તમને જે રીતે ફાવે એ રીતે તમારે એને ચકરી બનાવી લેવાની. પણ આ રીતે તૂટે તો આ ચકરીને આ રીતે સરસ પેક કરી દેવાની એટલે તેલમાં છૂટી ના પડે. અને આ લોટ એકદમ સોફ્ટ એવો બાંધ્યો હોય એટલે એકદમ સરસ ચીપકી જશે. તો આ રીતની ચકરી પડી જાય એટલે આપણે જે તેલ છે એ મીડિયમ એવું તેલ આવવા દેવાનું છે, વધારે પડતું તેલ ગરમ કરવાનું નથી. અને આ રીતે હું હાથેથી જ એડ કરું છું, પણ જો તમારો લોટ વધારે સોફ્ટ એવો બંધાણો હોય તો તમારે તાવીથા વડે અથવા કોઈ પણ પુઠ્ઠામાં લઈ અને ચકરીને તેલમાં એડ કરવાની. તો આ ચકરીને આપણે તળાતા આઠથી નવ મિનિટ જેવો સમય લાગશે. અત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ ચકરીને તળાવા દેવાની છે. તો હળવા હાથે જ ચકરી તેલમાં ઉપર આવે ત્યારે જ એને ફેરવવાની છે, ફેરવવાની ઉતાવળ કરવાની નથી. ચકરીને તમારે વધારે તેલમાં ફેરવ્યા કરશો તો તૂટી જશે, પણ એને આ રીતના બેથી ત્રણ મિનિટ પહેલાં એને તળાવા દેવાની, પછી ધીમેથી ચકરીને ફેરવી અને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આ ચકરીને તળાવા દેવાની. જેમ ચકરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તળાવા દેશો એમ તમારી ચકરી એકદમ ક્રિસ્પી અને કુરકુરી બનશે. તો તળાતા થોડી વાર લાગશે, પણ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી બનશે. તો એકદમ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આ ચકરીને આ રીતે તેલમાં તળાવા દેવાની. તો આ રીતે મેં બધી ચકરી બનાવી લીધી. તો એકદમ કુરકુરી, ક્રિસ્પી અને સ્વાદમાં એકદમ ટેસ્ટી એવી ચકરી બનીને તૈયાર છે. આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, એકદમ સરસ ચકરી બનશે, બિલકુલ બજાર જેવી ક્રિસ્પી અને કુરકુરી ચકરી બનીને તૈયાર છે. આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક.